દેવની જય. ઉગમેશ્વર હરિ સાગર દેવની જય. સોનલ માતની જય. ભવતારણ ભોજપતિ બાલિકાંતા માત લાભેશ્વરનાથ સ્વામી સ્વરૂપાનંદ મહારાજ સતનામ સાહેબ ભક્તોના ભેરુ દાદા રામદેવજી મહારાજ સત સનાતન ધર્મ કી ઉગમ ફૌજની ભોજલ પરિવાર ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. પહેલું તો આપણે ઉગમ ફૌજનું મૂળ એવું રાજકોટ ગુરુદ્વાર, બાંદ્રા ઉગમ ફૌજનું મૂળ બાંદ્રા ઉગારામ બાપા, વડિયા ભોજા બાપા, લાભેશ્વરનાથ, જે જે આપણા મહાપુરુષો જ્યાં જ્યાં એને આ ભજન તે ગુરુના હવાયા કર્યા, જેને આત્મલાભ થયો અહીંયા ધામ બની ગયા. ટૂંકમાં આપણા બધા ગુરુદ્વાર છે. તો ગુરુ પૂનમનો એવો ઉત્સવ આવી રહ્યો આપણા માટે, અને ખરેખર આપણા માટે ગુરુ પૂનમથી કોઈ અધિક બીજો કોઈ મોટો ઉત્સવ છે નહીં. જીવનનો ગણો કે વર્ષનો ગણો કે મનુષ્ય દેહનો જે લાવો ગણો, ગુરુ પૂનમ એ મોટામાં મોટો આપણા માટે ઉત્સવ છે. તો રાજકોટ ગુરુદ્વારમાંથી, બાંદ્રા ગુરુદ્વારમાંથી, વડિયા ગુરુદ્વારમાંથી, ગોંડલ ગુરુદ્વારમાંથી, પીપળિયા ગુરુદ્વારમાંથી, આ બધા એના આપણા બધા એના વાયક છે ને. આમ તો ગુરુદ્વારમાંથી વાયક ના હોય ને તો આ આપણી ફરજ છે, આપણી ફરજ છે. અને હવ કોઈ તારીખ 10/7/2025 એક ગુરુવાર આવે છે, હવ પોતપોતાના ગુરુદ્વારે ગુરુચરણમાં મન અર્પણ કરવું. બધું ધન કદાચ ઓછું વધતું હોય તો વાંધો નથી, એની બહુ જરૂરિયાત નથી, પણ એ દાડે ગુરુ મહારાજનું મન તો અર્પણ કરી જ દેવું. કારણ કે ઘાટ મનનો કરવાનો, આપણો ઘાટ મનનો ઘાટ, મનમાંથી સંત બનાવવાનો, મનમાંથી ભક્ત બનાય અને મનથી જ ભગવાન બનાય.
એ ગુરુ કૃપાને પ્રાપ્ત કરવા માટે ગુરુદ્વાર આપણે બધાને જવાનું અને ગુરુનો જેટલા ગુણ ગવાય, જેટલો એનો લાભ લેવાય ગુરુદ્વારમાં, એટલો આપણે બધાએ લેવો જોઈએ. આપણી પવિત્ર ફરજ છે, નૈતિક ફરજ છે. આપણે અહીં અસલ ગામ 9 તારીખ આગલા દિવસે, એટલે અમે જતા હોય ને ગુરુદ્વારે, એટલે આપણે 9 તારીખ 9/7/2025 બુધવાર આપણે આવી દિવસનો જ પ્રોગ્રામ છે. એટલે બધા એના ગુરુદ્વારમાંથી વાયક બધા એ બધાએ પધારજો. બીજું કે મનુષ્ય દેહ આપણને મળ્યો, એમ તો આપણે આમ જોઈએ ને તો કીડિયારો ઉભરાય એટલા બધા મનુષ્યના દેહ ત્યાં જોઈએ, પણ એ મનુષ્ય દેહમાં ગુરુનું મળવું થયું મારા બાપ, એ મોટામાં મોટો આપણને લાભ છે. મનુષ્ય દેહ તો બધાના વારા પ્રમાણે મળવાનો જ છે, પણ આપણને મનુષ્ય દેહ મળ્યો એ અતિ કિંમતી, અતિ કિંમતી. કે આપણા એક એક દેહના 21,000 જે શ્વાસા, એક એક શ્વાસા હવા હવા કરોડના, બહુ કિંમતી આપણે. જેનો ગુરુ મળ્યા, જેના આત્મલાભ મળ્યો, જેના નામ મળ્યું, એના માટે આ દેહની જેટલી કિંમત કરો એટલી ઓછી. એટલે હમણાં પેલા આનંદભાઈ નાની ઉંમરમાં જો એ પોતાનો કંઈક પૂર્વની કંઈક કમાઈનો બસકો લઈને આવ્યો હોય છે, બક્સો. આપણા મહાપુરુષો કહે ને કે મહાપુરુષોનો જ્યાંથી અભ્યાસ અધૂરો રહે ને ત્યાંથી આગળ બક્સો લઈને જાય. એમ દીકરી કરિયાવર આપણે મોર મોકલી દઈએ ને દીકરીને વરાયા પહેલા એના બક્સા આવી જાય. આનંદભાઈ પહેલું જ એક શબ્દમાં પ્રગટ કીધું તો પ્રગટની બલિહાર. તો બધે ભગવાન રહેલો કણ કણમાં, અણુ અણુમાં, દરેક શાસ્ત્રો અને વેદ પ્રમાણ છે, સંતોના પ્રમાણ. પણ પ્રગટ પ્રમાણ તો જેના મહાપુરુષો પ્રગટ મળ્યા ને ગુરુ રૂપે, એના પ્રગટ લાભ થયો. અવિનાશી અખિલમાં બેઠો કહો કોનું સુખ જાય, નટવર પ્રગટ મિલે તો સુખ થાય. અને પ્રગટ ગુરુ રૂપે જ મળે, બાકી બધાય ભગવાનની મૂર્તિ બધાય ભગવાન, બધા દેવી દેવતા કયો, પીર કયો, પેગમ્બર કયો, વાલિયા કયો, જે કંઈ કયો એ બધાય મૂર્તિ રૂપે સટો. પણ પ્રગટ જો હોય તો આપણા માટે આપણા ગુરુ મહારાજ છે. અને ગુરુ મહારાજ મળ્યા પછી ખબર પડી ને કે ભાઈ અમારા રૂપે તમે તમારા મા બાપને માનો એ પ્રગટ છો. અરે બહેનોને કે તમારો ધણીને માનો એ પ્રગટ છે, મારો પરમાત્માનો. આપણને પ્રગટમાં પ્રીત બાંધવાનું કીધું. બીજી લીટીમાં જો પ્રીત બતાવી, પ્રીત એક તો પ્રગટની બલિહારી અને એમાં જે પ્રીત બાંધી, ગુરુમાં જેને પ્રીત બાંધી, એ અખેલ ખાંટી ગયા જીવના. આપણે પ્રેમ તો બધે કરવાનો, પણ એ બધે કરીએ ને તો મોહ છે. જેને પ્રભુમાં પ્રેમ કર્યો, નામમાં કર્યો, ગુરુમાં કર્યો, એ પ્રેમ ભક્તિ બની જાય, પ્રેમ લક્ષણા ભક્તિ બની જાય. બાકી બીજા બધા જે મોહ લગાડ્યા આપણે માયામાં, એ તો બધી આસક્તિ અને તો ભોગવટા આપણે જવું પડશે, માયા માયા કરતા કરતા જવું પડશે. એક ખાલી અર્જુનનો દાખલો લ્યો, અભિમન્યુમાં આસક્તિ રહી ગઈ. આમે કૃષ્ણ હતા એના જો, અને ઓળખાણા હતા કૃષ્ણ ભગવાન તરીકે, તોય દીકરામાં આસક્તિ રહી ગઈ, પેલા પાંજરામાં માય માય જવું પડ્યું, જવું પડ્યું. એ પાંજરામાં રહેલો પોપટ શું કે એ અભિમન્યુ કે તું તો ઘણી વખત મારો છોકરો થયો, હું કોઈ દી ના આવ્યો તારી ભાઈ. અને ગાંડા ભગવાન જેવા ભગવાન મળે તું મને મારી ભાઈ. હે? તુલસીદાસ મહાત્માનો એક દાખલો હતો. એને એના પત્નીએ કીધું એ કે રાતના કંઈક મળદા ઉપર બેહીને હામા કિનારે ગયા, હરફ લટકતો થઈને દોરડું માંડીને ઉપર ગયા. તે પત્ની કે આવી સ્થિતિમાં તમે અહીં કેવી રીતે આવ્યા? એ જોયું તો હરફ લટકતો તો ત્યાં તો મળદું કે આટલી પ્રીત પ્રભુમાં લગાવ્યો તો મારા નાથ અંધો પાછા વળી ગયા, પ્રીત લાગી ગઈ. તો તુલસીદાસ પ્રગટ નરહરિ ભગવાનને મળી અને રામનો સાક્ષાત્કાર લીધો. બધા રામની વાતો કરે, એને સાક્ષાત્કાર લીધો અને એનો સાક્ષાત્કાર રામાયણ તુલસી કૃત. વાલ્મીક જે લૂંટતો હતો એના ઘર માટે, પરિવાર માટે બીજાનું દુઃખ દેતો હતો, એના બદલે નારદ ગુરુ મળ્યા ને એક સાતમો સાન સમજી ગયો અને લમણો ઘર હામો હતો એ ગુરુ હામો કરી દીધો. તો વાલીનો ફેલ મટીને વાલ્મીક ઋષિ બની ગયો. એ રામાયણ સહીનો સાક્ષાત્કાર થતો રામનો કૃત બની ગયો. જેસલ જે કોઈનો ખાટ્યો ખાટાય નહીં એવો, જેમાં દયાનો સાંટો ના કેવો, બેન ભાણજને મારતો હોય, જે મા બાપને ના હારતો હોય, એ કેવો હોય છે દયા? ગમે એમ જેમ નેસી નાખતો હોય. હવે આવે એને પોતે કીધું કે વક્રમ કર્મ કર્યાનો પાર નથી, ગણતરી ના ગણી એટલે વાળ કીધા જેટલા મતે એટલા વાળ, એને કબૂલેલી વાત. પણ એવા એ જે સંસારમાંથી માયામાંથી પાછો વળી ગયો અને આ નામમાં લાગી ગયો, શરણમાં લાગી ગયો, ગુરુમાં લાગી ગયો, તો પીર હું તો પીર થઈ ગયો ને એને. બસ આપણને એ લાભ થયો. જે જેસલનું નામ આપ્યું હતું, જે નારદે વાલિયાને શાન આપી હતી, જે શાન તુલસીદાસના નરહરિ ભગવાને આપી હતી, એ જ મનન તમને આપણને તો સસ્તા મળે. આની પાછળ ઘણો બધો પુરુષાર્થ છે બધાનો.
ગુરુ માટે પુરુષાર્થ બહુ કરવો પડ્યો, પણ આપણે તો બધા અતિ ભાગશાળી છીએ. એમે ક્યાંય બદલા બદલી નકા ગુરુ મેં એક ગુરુ બીજો ગુરુ, ગુરુ 18 લાખ સુધી ગુરુ હોય મારા. સકરાવે ગુરુ મેં સડી જઈ પાછા વળી શકાયું નથી. હા, જીવણ બાપાનો જે 18મો મળ્યો એ તમને પહેલો મળ્યો મારા બાપ, એ પહેલો. જે 24 ગુરુ લક્ષ્ય જારી કરીને 25મો પોતે ગુરુ દત્તાત્રેય સ્વ સ્વરૂપે પ્રગટ્યા, એ 25મો તમને પહેલો બતાવી ઓળખાય તો, ઓળખાય તો. એટલે મારા બાપ બહુ એવી માયાની જાળમાં નહીં ભટકાતા, જેટલો બને એટલો જીન જે ગુરુ મળ્યા એને નામ મળ્યું ને એ રામ મળી ગયા, ગુરુ મળે ભગવાન મળી ગયા. એટલે બહુ આસક્તિ ના રાખતા. અને આપણું ધ્યાન હશે ને ગુરુમાં, તો આપણી પાછળ આપણે ધ્યાન રાખવાની જરૂર નથી. એ રાખ, એ રાખ. તમે મારી સામે જોઈ રહ્યા છો અત્યારે, મારી સામે, તો મારું ધ્યાન તમારી સામે હોય કે ના હોય? હોય કે ના હોય? તમે એક અમારી બધા તમે એ બધાય મળીને અમારી સામે જો, તો અમે બધાનું ધ્યાન નહીં રાખતા. માને છેક જોડ સુધી ધ્યાન હોય. એમ ગુરુનું તો આપણા જન્માંતર સુધી ધ્યાન હોય, તમારા જન્માંતર પાછળ લમણો ના કરતા, એ બધું સંભાળી લે છે ગુરુ મહારાજ, સંભાળી લે છે, બહુ ચિંતા. અને આપણું કર્યું નહીં થાય કઈ. અને એ જેમ રાખી રહેતા શીખી જાય ને તો હવાય તો બલિહારી. રામ રાખે એમ રહીએ ઓધમજી. આપણે તો બસ ચીઠીના ચાકર સહીએ ઓધમજી. આપણું કરવાથી કશું ના થાય મારા. આપણે કદાચ માટીના તાબૂત બને ક્યાં સુધી રહેશે? આ જો અત્યારે પાણીની હોલારતું જેટલા ધરતીકંપ મોટા ગમે એટલા તાબૂત બનાવતો હોય નહીં રહેતા. જેટલા અરમાનો લઈને આપણે હમણાં વિમાનમાં ગયા છે, બધા સામાન્ય માણસો હતા. વિમાનમાં બેવું તે પ્રમાણે સગવડ વાળા છે ને ટૂંકમાં ગયા છે કે હાવ ગરીબ તો નહીં કહેવાય ને લોટો લઈને તો. તોય આપણે સેકન્ડમાં આ લોકોની બધી આશા તો અહીંયા ભસ્મીભૂત થઈ ગઈ. બસ આપણે કઈ થોડા ઘણા અમરપાટો લઈને આવ્યા હતા. એટલે આપણા મહાપુરુષોને દયા આવે એટલે કે કાલ કરે સો આજ કર, આજ કરે સો. આ અવસર વીતી જાય પ્રાણીયા પછી કરે ગો. મૂળ વાત તો આપણે એ કરતા હતા કે આપણા માટે ફરી પાછો ગુરુ પૂનમ પૂર્ણિમાનો ઉત્સવ નજીકમાં જ આવી રહ્યો. હવે દાડા ના કરતા, દાડા ના કરતા, હવે શ્વાસા ગણજો, શ્વાસા જેટલા હાલા એટલા આજથી ચાલુ કરી દીજો. મારા નાથની તિજોરીમાં જમા કરાવી દેજો. એટલે જેટલું તમે નામનું ભજન કરશો એટલો ભાવ જ છે, જેટલો પ્રેમ જ છે, એટલો ભગવાન ખેંચાતો આવશે. ભગવાનને ખેંચવો હોય ને તો એક જ છે, જેટલું તમે નામનું ભજન કરો અને જેટલો તમારા અંદર પ્રેમ થાય તો આ ભગવાન ખેંચાતો આવશે. અને જગતમાંથી જેટલા પૈસા ભેગા કરશો તો જગતના જીવ ખેંચાતા આવશે. હવે તમારે જીવ ખેંચાતા લાવવા ભગવાનનો લાવો? જીવ બધા મતલબી અને ભગવાનનો મતલબ નથી. ભગવાન આરે સંબંધ બાંધ્યું કાયમ છે અને પેલાનો કોઈ એમનું ઠેકાણું નથી તો આપણે જ ઠેકાણું. પેલો નાશવંત નાતો, આ શાશ્વત નાતો. પેલા બધા શરતી સોદાના વગર શરતનું કામ કરે. અને ભગવાન કે આ જગતમાં અંધકાર ધંધુકાર ગમે તે થાય તો મને કઈ ફેર પડતો નથી, પણ મારા ભગતને ખાલી કોઈ કડવી નજર જો ને એનું જે મને દુઃખ થાય એટલું ક્યાંય નથી થતું. આપણને કાંટો વાગે ને તો એના ફોડીના ઝાટકો, ફોડીના ઘા જેટલો ઝાટકો વાગે બરાબર. એટલું તો એના આપણી હારે એવી હેઠ ગેટની ગેટ પ્રીતની ગાંઠું છે ભગવાનનું. આપણે ભગવાનના આ જગતમાં કઈ પદાર્થ વાળો નથી એના ભક્ત સિવાય. અને ક્યાં ભગત બની બેઠેલા નહીં, ભજન કરી હે ભગત. ખેતીમાં ખાલી હાથ બારમાં નામ હોય નહીં, ખેતી કરતા હોય ને એની બલી આવી મારા બાપ, એટલો મારા બાપ ભજન કરે ને જેના હૃદયમાં ભાવ પ્રેમ ભગવાનના ગુણ ગાતા હોય એકદમ, એને ભગવાન તમને જેટલો વાલો એના કરતા હજાર ગણા તમે એના વાલા હો. આપણને મા બાપ વાલા હોય કે ના હોય, પણ દરેકના મા બાપના છોકરા વાલા જ છે, બધાને વાલા, બધાને વાલા. બધી દીકરીઓને એના ધણી વાલા હોય કે ના હોય, ધણીને બહુ વાલી જ છે, વહુ વગર નહીં રહે. એટલે મા બાપથી નોખો થઈને જતો રહે મારા બેટો. લે વહુ વાલી એનું પ્રમાણ. 10 દાડા હારે રહેજો, નહીં ચલો એના વગર. લે એટલે મારા બાપ ભગતના ભગવાન અને ભગવાનના ભગત આ બધા અરસપરસ નાતા. એટલે પણ જગતના નાતા મતલબી ભગવાનનો કોઈ સ્વાર્થ નથી. આપણા ગુરુને એક લેશ માત્ર આપણામાં સ્વાર્થ નથી. હા, એનો પ્રીત છે, એનો સ્વાર્થ છે તો મને મળેલો જાય જાય નહીં ખાણીમાં, અડાવડો થાય નહીં. અમારી જે નજરમાં આવ્યો, અમને જેને ભાવે કભાવે નક્કી કર્યા હો ને, એ ખાણીમાં જાય નહીં. નકર 84 ખાણી હો, એક ખાણીમાં ગોતે હાથ જડે એવું નથી મારા. તમે સોમનાથના દરિયામાં બેસજો, કેટલા બધી લહેરો આવે, ઉમાળો કેટલા હોય. હવે એકાદામાં મેં જીવ ગળી ગયો, પાછો આવવાની ગેરંટી કરી. આ તો 84 લાખ યોનીના ભમર.
પેલો દરિયો તો પ્રાકૃત છે, કદાચ ત્યાં આપણે જઈ કે ના જઈ એમાં શું ફેર પડે, પણ આ ભવજલ દરિયો માયાથી ભર્યો સરોવર, આનો તો કોટ કાંગરે પાણી છે. આ દરિયામાં ઉપર છે પાણી. એટલે મારા બાપ, આમાંથી નીકળવા માટે ગુરુ શરણ વગર કોઈ આધાર નથી, નથી, નથી. એટલે હવ કોઈને હું બે હાથ જોડી હૃદયના ભાવથી બધાને કહું કે હવે જે આપણે પૂનમ આવો, ગુરુ પૂનમ બને એટલો આપણે અંગત માણાના ત્યાં પ્રસંગ હોય, આપણા હાવ અંગત માનતા હોય તો આપણે કેવી તૈયારી કરી છે, આપણે એની તારીખ નોંધી લઈએ. અને તારીખ એમે તે જમણવારની તારીખ તો બધાની યાદ જ હોય ને. ટૂંકમાં ગમે તે જગ્યાએ પત્રિકા હોય એટલે પેલું શું જોઈએ? જમણવાર. એમ ગુરુદ્વાર મેં ગુરુ જોઈ લેવા, બીજે ધ્યાન નહીં રાખવું. એનો આશ્રમ કેવડો હોય, બીજા કોણા હે કૂટ ને બીજી કલાકૃતમાં ના પડવું. ટૂંકમાં ગુરુનું પૂજન કરી લેવું ભાવ પ્રેમથી, જે થાય કરી લેવું. બસ ગુરુનું પૂજન કરો ને એટલે જેટલું યાદીમાં તમારું મંડળ હોય ને ચાર યુગ સુધીનું, એ બધાની પૂજા થઈ ગઈ, કોઈની નોખી કરવાની જરૂર નથી. બ્રહ્મા વિષ્ણુ મહેશ આદ્ય શક્તિ બધું આવી ગયું, ઇત્યાદિ બધા બધા આવી ગયા અવતાર. ગુરુની પૂજામાં સર્વની પૂજા, સર્વે સાધનનું સાધન એક, દેવી દેવતા સમાણા જેમાં ગુરુ તત્વ મહાન છે. તો આપણા દાદાએ કીધું. એટલે મારા બાપ સંત કૃપાએ સુકૃત લાધે સગડા સુધરે કાજ જોને પ્રીતમના સ્વામીને ભજતા હીડ્યું આવે રાજ આતમ રાજ આવે કેળા પીવાળા વગર. એટલે મારા બાપ જેટલો મહિમા આપણે માંડી એટલો ઓછો ગુરુનો. જેટલા પણ આજ સુધીના મહાપુરુષો થઈ ગયા એને અઢળક ગુરુનો મહિમા ગાયો. ગુરુના નામનો મહિમા, પણ નામનો નામી ગુરુ મારા બાપ. ઘણાને એ ખબર નહીં, નામનો નામી આપણો ગુરુ મારા બાપ. ગુરુ વગરનું નામ નથી, નામ વગરના ગુરુ ના હોય. ગુરુ ના હોના વગરનું ઘરેણું ના હોય, ઘરેણા વગર હોનું ના હોય. બે અરસ પરસ છે ને. હાકર વગર ગડપણ નહીં, ગડપણ વગરની હાકર નહીં, ફૂલ વગરની સુગંધ નહીં, સુગંધ વગરનું ફૂલ ના હોય. અરસ પરસ છે. એટલે મારા બોલો સદગુરુદેવની જય. એકાદી વાણી બોલી પાછી આ બધું લીધી ગોળીમાં પ્રસાદ લીધી.